ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળાનું પ્રમાણ વધે છે, ત્યારે આ તમામ રોગોના કેસોની કોર્પોરેશન દ્વારા યાદી તૈયાર કરવામાં આવે છે. પરંતુ આ અંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષના નેતા બદરુદ્દીન શેખે કોર્પોરેશન પર રોગચાળાના સાચા આંકડા છુપાવતા હોવાનો આક્ષેપ કર્યો છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ ખાતા દ્વારા પહેલાં રોજનો અહેવાલ આવતો હતો. એમાં કયા વિસ્તારમાં કમળાના કેસ થયા, ક્યાં ડેન્ગ્યુ થયા, ક્યાં બીજા જુદા જુદા રોગ થયા છે એ બાબતનો ખ્યાલ આવતો હતો. હવે તંત્ર દ્વારા એ આંકડા પર છુપાવવામાં આવે છે. દર મહિને આ લોકો બહાર પાડે છે, ક્યારેક માગણી કરે તો અઠવાડિયામાં આપતા હોય, પરંતુ ક્યાંય પણ મૃત્યુ આંક તો દેખાતો જ નથી.
આ અંગે કોર્પોરેશનની હેલ્થ કમિટીના ચેરમેનને પૂછતા તેમણે તમામ આક્ષેપો પાયાવિહોણા ગણાવ્યા છે. હેલ્થ કમિટીના ચેરમેનના જણાવ્યા અનુસાર કોર્પોરેશન દ્વારા દર અઠવાડિયે શહેરની તમામ હોસ્પિટલોમાંથી રોગચાળાના આંકડાઓ મંગાવવામાં આવે છે.
દર અઠવાડિયે બધી જ હોસ્પિટલોમાંથી શહેરમાં જે જે આપણે ટ્રીટમેન્ટ કરી છે એના નિયમિત આંકડો આવે આવે છે અને આપણે બધી માહિતી રેગ્યુલર બધાને ખુલ્લા મને આપીએ છીએ. છુપાવવાની કોઈ એમાં વાત આવતી જ નથી.
હાલ ચોમાસું ચાલી રહ્યું હોય શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે, ત્યારે છેલ્લા કેટલાય સમયથી કોર્પોરેશનના ચોપડે રોગચાળાના કારણે એક પણ મૃત્યુ નોંધાયું નથી, જેને વિપક્ષ શંકાની નજરે જુએ છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે મયુર માકડિયા, V T V, અમદાવાદ.